નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. Bhavnagar શહેરના વિવિધ વિસ્તારોમાં થયેલા ધાર્મિક સ્થાનોના દબાણો સંબંધિત સંપ્રદાયના લોકોને સાથે રાખીને દૂર કરવામાં આવશે તેમ મ્યુનિસિપલ કમિશનરે જણાવ્યું છે. મંદિરના દબાણો દૂર કરવા અંગે મ્યુનિસિપલ કમિશનર NV ઉપાધ્યાયે માહિતી આપી હતી.
Bhavnagar મહાનગરમાં આવેલ ધાર્મિક દબાણો બાબતે અમુક લોકો દ્વારા ગેરમાર્ગે દોરાય તે રીતના નિવેદનો આપવામાં આવે છે. આ બાબતે મારે સ્પષ્ટતા કરવાની છે કે સરકારશ્રી જે સૂચના આપી છે તે મુજબ આવા જે ધાર્મિક દબાણો છે તેને પ્રથમ તો રેગ્યુલરાઇઝ કરવા માટે કાર્યવાહી કરવાની છે. જ્યાં રેગ્યુલરાઇઝ થઈ શકે એવા હોય તો તેને બધા રેગ્યુલરાઇઝ કરવાના છે. ત્યારબાદ જો એને અન્ય જગ્યાએ ફેરવી શકાતા હોય, એટલે કે રિલોકેટ કરી શકાતા હોય તો રિલોકેટ કરવાના છે. અને ત્યારબાદ જો અમુક ભાગનું હટાવવાથી, એટલે કે અમુક સાઇઝ નાની કરવાથી મંદિરોનું જે નડતર રૂપ હોય રસ્તા ઉપરનું તે બંધ થતું હોય તો તે પણ એને રિસાઇઝ કરવાના છે. અને જે બિલકુલ રસ્તા ઉપર હોય ને એનો અન્ય કોઈ વિકલ્પ ના મળતો હોય તો છેલ્લા વિકલ્પ તરીકે જ તેને હટાવવાની કામગીરી કરવાની છે. આ બાબતે અગાઉ પણ પ્રેસનો આ બાબત સ્પષ્ટતા અમે આપી ચૂકેલા છે. તેમ છતાં ફરીથી આ બાબતે સ્પષ્ટતા કરવાની કે આમાં કોઈ પણ સંપ્રદાયની ધાર્મિક લાગણી દુભાય નહીં ને તમામ લોકોને સાથે રાખીને જ કાર્યવાહી કરવામાં આવશે.
ધાર્મિક સ્થળના દબાણોમાં અમુક હિસ્સો જ દબાણમાં આવતો હશે તો તેટલો જ ભાગ દૂર કરી મંદિર કે ધાર્મિક સ્થળનું દબાણ રેગ્યુલર કરવા પણ કાર્યવાહી કરવામાં આવશે તેમ કમિશનરે જણાવ્યું હતું.